પાટીદાર અનામત આંદોલન દરમિયાન થયેલા રાષ્ટ્રદ્રોહ સહિતના કેસમાં રાજ્ય સરકારે પરત લીધા હોવાને લઈને આભાર માનતી સોશિયલ મીડિયા પોસ્ટ હાર્દિક પટેલે કરી છે. આ પોસ્ટ બાદ અન્ય પાટીદાર નેતાઓ અલ્પેશ કથિરીયા, દિનેશ બાંભણિયા અને નરેશ પટેલે પણ સરકારનો આભાર માન્યો છે. પણ આ મામલે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને પાટીદાર આગેવાન લલિત કથાગરાએ ચાબખા મારતા કહ્યું કે ભાજપમાં ભળ્યા એટલે રાષ્ટ્રદ્રોહમાંથી રાષ્ટ્રભક્ત થઈ જાય. તો લાલજી પટેલે કહ્યું કે ન માત્ર આજ પણ તમામ કેસો પરત ખેંચાવા જોઈએ. જોકે આ બાબતે સરકાર દ્વારા હજુ કોઈ પણ સ્પષ્ટતા કરવામાં આવી નથી.
આનંદીબેન પટેલની સરકાર વખતે જે કેસો પરત ખેંચાયા હતા એમાંથી જે ગંભીર કેટેગરીના એ વખતના જે કેસો હતા 2017 પહેલાંના, એ કેસો પરત ખેંચાયેલા અને એ બાબતે અલગ અલગ સંસ્થાઓ દ્વારા, સામાજિક સંસ્થાઓ દ્વારા, આંદોલનકારીઓ દ્વારા પણ આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા 2 મહિના પહેલાં સીએમને રૂબરૂ મળીને આ બાબતે એક પત્ર સોંપવામાં આવેલ હતો અને ત્યાર પછી અલગ અલગ જિલ્લાના કલેક્ટરો સાથે, એમના લાગુ જે પણ જિલ્લાના મુખ્ય સરકારી વકીલો એમની સાથે, ટીમ સાથે અને મંત્રાલયોનું સચિવો દ્વારા સંકલન કરી અને ગઈકાલે નિર્ણય લેવામાં આવ્યો છે એવી પ્રાથમિક માહિતી છે. પરંતુ સમય ઘણો ગયા પછી પણ જ્યારે આવા ગંભીર કેસો બાબતે સરકારે ખૂબ સારો અને પોઝિટિવ નિર્ણય લીધો છે અને સત્તાવાર એમનો પરિપત્ર જાહેર પણ થશે અને આવનારા દિવસોમાં હજી પણ સુરત અને ઉત્તર ગુજરાતના જે વધારે કેસો પડતર છે કે જે કેસો પણ પરત ખેંચાવાની સરકાર તરફ માંગણી મૂકી છે, એ કેસો પણ વહેલી તકે પરત ખેંચાય એવી અમે આશા રાખીએ છીએ.
શું કારણ સાહેબ, આ કેસ પાછા ખેંચવાના શું કારણ હોઈ શકે?
એમના કારણોમાં તો કોઈ ખાસ કારણો નથી, ઘણા સમયથી એ માંગણી હતી અને વખતો વખત જુદા જુદા આગેવાનો દ્વારા, જુદા જુદા વ્યક્તિઓ દ્વારા, સંસ્થા દ્વારા બાબતે સરકાર સાથે પરામર્શ થતો રહેતો હોય છે. પરંતુ અત્યારે માત્ર ને માત્ર જે પણ યુવાનો, મહિલાઓ જે કોર્ટની કાર્યવાહીમાં ભોગ બની રહ્યા છે, ધક્કા ખાઈ રહ્યા છે, ખર્ચાઓ થઈ રહ્યા છે, સમયનો વ્યસ્તતા, સમય દુરુપયોગ થઈ રહ્યો છે અને સાથોસાથ પોલીસની એનઓસી મેળવવી, પાસપોર્ટ મેળવવામાં જે તકલીફો પડી રહી છે એમાંથી એ પરિવારને અને એ વ્યક્તિને કે જેના પર કેસો થયા છે એમને રાહત મળશે.